Audio Jungle.
ઠાસરા પોલીસ દમન બાબતે કરાયેલ ફરિયાદ પાછી ખેંચી લેવા દબાણ કરાતા ડીએસપીને રજૂઆત. ત્રણ પોલીસ કર્મીઓએ ગઈકાલ ફરિયાદીઓને ડીએસપી કચેરી બોલાવી મરજી વિરુદ્ધના નિવેદનો લખાવી જો ફરિયાદ પાછી નહીં ખેંચો તો મુશ્કેલીમાં મુકાશોની ધમકી આપી હતી. ઠાસરામાં ગત વર્ષે કોમી દંગલ થયું, જે વખતે પોલીસે એકતરફી કાર્યવાહી કરી મુસ્લિમ દુકાનદારોને માર મારી સામાનની તોડફોડ કરી હતી, જેના સંદર્ભમાં પોલીસ સામે ફરિયાદ થઈ હતી. દુકાનદારોએ ત્રણ પોલીસ કર્મી સામે ફરિયાદ કરી હતી. ગઈકાલે જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરીમાં ત્રણ પોલીસ કર્મચારીઓને ફરિયાદીઓને બોલાવી તેમની મરજી વિરુદ્ધના નિવેદન લખાવી જો ફરિયાદ પાછી નહીં ખેંચો તો મુશ્કેલીમાં મુકાશો તેવી ધમકી આપી હોવાની રજૂઆત ડીએસપીને કરવામાં આવી હતી. ઠાસરામાં કોમી છમકલું સર્જાયું તે વખતે ઠાસરામાં વાતાવરણ ગરમાયું અને અફવા બજાર તેજ બન્યું. ઠાસરા પોલીસે બળપ્રયોગ વાપરી તોફાનોને દૂર કર્યા હતા. આ દરમિયાન બનાવના સ્થળથી ખૂબ જ દૂર આવેલા દુકાનદારોની દુકાનો પણ બળજબરીપૂર્વક બંધ કરાવી અને દુકાનદારોને માર માર્યા હતો, જે વખતે પોલીસના દમનમાં આવા વિડીયો વાયરલ થયા હતા. આ સંદર્ભે પોલીસ કર્મચારીએ દુકાનદારો પર દમન ગુજાર્યું હોવા બાબતની ફરિયાદ દુકાનદારોએ કરી હતી. આ ત્રણ પોલીસ કર્મચારીઓ સામે ખાતાકીય તપાસ પણ ચાલે છે. ગઈકાલે આ ત્રણ પોલીસ કર્મચારીઓએ અરજદાર ત્રણ દુકાનદારોને જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરીમાં બોલાવ્યા અને ખાતાકીય તપાસના સંદર્ભમાં આ પોલીસ કર્મચારીએ અરજદારોની મરજી વિરુદ્ધના જવાબો લખાવ્યા હોવાના આક્ષેપ પણ થયો છે. જિલ્લા પોલીસ અધિક્ષકને ગઈકાલે એજાજ મીજી અને અન્ય લોકોએ આપેલી અરજીમાં એવો આક્ષેપ કરાયો હતો કે ગત વર્ષે ઠાસરામાં થયેલા દંગલ વખતે પોલીસે પોતાની મનમાની કરી નિર્દોષ દુકાનદારો પર દમન ગુજાર્યો હતો, જે બાબતની દુકાનદારોએ ફરિયાદ કરી હતી. આ ફરિયાદના આરોપીએ છેલ્લા ઘણા સમયથી યેન કેન પ્રકારે દબાણ કરતા તેમજ તારીખ ચોવીસ દસ બે હજાર ચોવીસના રોજ રાત્રિના ઘરે કલ આવી એક કાગળમાં સહી કરાવી લીધી અને તારીખ પચીસ દસ બે હજાર ચોવીસના રોજ નડિયાદ જિલ્લા પોલીસ અધિકારીની કચેરીમાં બોલાવ્યા હતા અને ખાતાકીય તપાસના જવાબો લેવાની વાત કરી અને તે ત્રણ પૈકી એક કર્મચારી નશામાં હોય તે ગાળો બોલી પોતાની મરજી એટલે કે અરજદારોની મરજી વિરુદ્ધના જવાબો લખાવ્યો હોવાની રજૂઆત આ અરજીમાં કરવામાં આવી છે. અરજદારોએ આની જાણ નડિયાદના સામાજિક કાર્યકર સોહેલભાઈ ચિસ્તિયાને કરતા તેઓ પણ ત્યાં દોડી ગયા અને પોલીસ અધિકારીઓમાં પોલીસ કર્મચારીઓની આવી દાદાગીરી બાબતે ઉચ્ચ પોલીસ અધિકારીઓને રજૂઆત કરી અને અરજદારોને ન્યાય મળે તેવી માંગણી કરી હતી. સોહેલભાઈએ મીડિયાને જણાવ્યું કે આવા બનાવમાં પોલીસ પાસે સારી અપેક્ષા હોય, પરંતુ આવી રીતે વર્તન કરે તે કેટલું યોગ્ય છે. ઉચ્ચ અધિકારી અરજદારોએ આપેલી આ અરજીને ગંભીરતાથી નોંધ લઈ જવાબદાર પોલીસ કર્મચારીઓ સામે પગલાં ભરે તેવી માંગ કરી છે. ટીવી ન્યૂઝ નેટવર્ક સાથે બ્યુરો હેડ બસર ચિસ્તી, ખેડા, નડિયાદ.
શું નામ છે ભાઈનું?
Dhanjibhai A S I, Dakor police station.
બરાબર. આમના વિરુદ્ધ ફરિયાદ કરી તમે? આ સાહેબનું શું નામ છે?
હા, ભૂપતસિંહ.
બરાબર. બીજું કોણ હતું આરોપીમાં?
દિનેશભાઈ.
આ હતા.
હા,
બરાબર. આ ભાઈ આરોપીને શું દમ મારે તને ઘરમાં?
પતાવી દો બધું એમ.
બરાબર.
હા,
દારૂ પીને આવ્યા છે ને?
દારૂ પીને આવ્યા છે.
ભાઈ સાહેબ, દારૂ પીને આવ્યા છે ને?
ને જે તે ટાઈમ અમને માર્યા તે ટાઈમ બી દારૂ પીધેલું હાલતમાં હતા.
આ ચાલુ નોકરીમાં એસપી સાહેબની ઓફિસમાં દારૂ પીને આવ્યા અને અમે પ્રશ્નો પૂછીએ એટલે અમને સામો બાવરો જવાબ આવે. સમન્સ આવ્યું હતું તમારું ત્રેવીસ તારીખે, ચોવીસ તારીખે રાતે બાર વાગ્યા સુધી સમન્સ બધા કયો કાયદો તમારી ભૂલના લીધે?
અમે બહાર હતા કે તાત્કાલિક અત્યારે ને અત્યારે તમે બહારથી અહીંયા આવી જાઓ.
અમે જેના વિરુદ્ધ ફરિયાદ કરી છે એ લોકો અમારી તપાસ કરે અને તમે જાતે કઈ કઈ ખોટા ગુનામાં આ લોકોને બોલાવીને હેરાન કરનાર અને તમે તેની તપાસ કરો. તમે શું તપાસ કરવાના આમાં? આ તપાસ કોઈ જગ્યાએ વેલિડ નહીં ગણાય. આ ધનજીભાઈ કમ્પ્લીટ દારૂ પીને આવ્યા છે. સાહેબને કહું છું, અત્યારે તમારે તપાસ હોય તો એમને તપાસ લો. ચાલુ નોકરીમાં દારૂ પીને આવીને અમારા ફરિયાદીને તમે ખોટી રીતે ધમકાવો છો. આ બધા ફરિયાદી હાજરમાં, બરાબર? અમે પોલીસના સાથ સહકાર આપીને કામ પતાવવા માંગીએ, પણ અમને ખોટી રીતે તમારે દમ મારવો. હજુ હું તમારી હાજરી કહું છું કે ભાઈ ચેક કરો તો લે ભાઈ દારૂ પીધેલું અને આરોપીને તમારી હાજરી હું તમને કહું છું, તમારે એક વાર નહીં દસ વાર જોવું હોય જોઈ લો. અને એના અમે જે ખાતાકીય તપાસ કરીએ તમારે કરજો. એ અમારો આરોપીની અમારી તપાસ કરે.
મારું નામ સોહિલ ચિસ્તિયા છે. અત્યારે મારી બાજુમાં બેઠેલા એકાસી વર્ષની ઉંમરના કાકા અને નવજુવાન આજથી એક વર્ષ પહેલા ઠાસરા મુકામે જે ઘટના બની હતી તેમાં પોતાની દુકાને પોતાનો કામકાજ ધંધો કરતા હતા. આમનું કોઈ પણ જગ્યાએ ફરિયાદમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે નામ નથી, પણ તેમ છતાંય જે તે ટાઈમે અમુક જવાબદાર પોલીસ અધિકારીઓએ આમની દુકાનમાં પેસીને આ લોકોને બિલકુલ બેરહેમી પૂર્વક લાકડીઓ અને દંડાનો માર વરસાવેલો હતો, જેનું વિડીયો પણ અમે આ સાથે મૂકેલ છે. તેની સાથે સાથે આ લોકોએ તે બાદ એ પીડિત બન્યા બાદ આમના ઉપર પોલીસ દમન થયા બાદ એક લેખિતમાં અરજી કરી હતી. તે અરજીના અનુસંધાને ખેડા જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ શ્રીની કચેરીમાં આજે તેઓને ડિપાર્ટમેન્ટલ કાર્યવાહીના કામે નિવેદન લખવા માટે બોલાવેલ હતા. ત્યારે આ બધા ત્યાં હાજર થયા હતા અને નિવેદન લખાવતી વખતે આ લોકોએ જે લોકો સામે ફરિયાદ કરી છે એવા એએસઆઈ ધનજીભાઈ, પોલીસ કોન્સ્ટેબલ દિનેશભાઈ અને બીજા જમાદાર, આ લોકોએ દિનેશભાઈ અને ધનજીભાઈ બંને ત્યાં હાજર હતા. ધનજીભાઈ ફૂલ દારૂ પીધેલી હાલતમાં હતા અને આ ફરિયાદીને કહેલ કે ભાઈ તું આ ફરિયાદ પરત ખેંચી લે, નહીં તો તારું પૂરું કરી દઈશ. અને બિલકુલ અભદ્ર ભાષાથી અને ગેરવર્તણૂક કરી ગાળો બોલ્યા, જેથી આ લોકોએ મારો સંપર્ક કર્યો. હું ત્યાં ગયો અને અમે વાતની હકીકત જાણી તો મારી પાસે પણ બિલકુલ ગેરવર્તણૂક કરી, જેથી અમે ખેડા જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ શ્રીને આની લેખિતમાં અરજી કરેલ છે. ટેલિફોનિક જાણ કરતા ખેડા જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી એ ચાર્જ માન્ય વાજપેયી સાહેબને આપેલો, ડીવાયએસપી સાહેબને, તેમને અમને ટેલિફોનિકથી જાણ કરી છે અને લેખિતમાં પણ અરજી કરેલ છે. અમારી લાગણી અને માગણી એવી છે કે આવા રક્ષક જ ભક્ષક બને અને આના લીધે સારા પોલીસ અધિકારીનું નામ બદનામ ના થાય, જેથી આ લોકો સામે કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ, તે લોકોને ડિસમિસ કરવા જોઈએ અને અમને આનો ન્યાય મળે. બસ એ હેતુથી જ આજે અમે લેખિતમાં અરજી કરી છે અને મૌખિકમાં પણ અરજી કરી છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.